મિત્રો, અમે કરવાની છે ચેલેન્જ અને તમારે જવું હોય તો તૈયાર થઈ જાઓ.
અને આપણે આ મેળા ઉપર આ ચેલેન્જ કરવાનો છે. આપણા ચાર મિત્રો ચેલેન્જ કરવાના, આપણે વિડીયો ઉતારવાનો છે. હાલો બધા મેળા ઉપર ચડી જાઓ, જલ્દીથી ચડો.
ચલો ચલો.
આ બધા ચડે છે મેળા ઉપર.
ચલો આપણ ચડ ગયે.
ચલ બ્રો, ચડાતા હું.
હું તો ચડી ગયો.
ચલ બ્રો, ચડ ગયા. નથી ચડ.
ત્રણ જણા ચડી ગયા ને આ ભાઈ જે ચડી ના શકતા, બાઠિયા એવા એટલે
એમને કઈ ખબર જ નહીં પડતી.
મફતના ઓલા પંખાનો પવન ખાય માજેના બધા. આ બધે જઈને ચડી શકતા બોલો. અને આ ભાઈ તો કે મારે આર્મીમાં નોકરી લેવી. જો આ ભાઈનો તને બાઈક બતાવું.
હું પણ આર્મીની નોકરી લેવાનો છું.
તમને ચેલેન્જ કેવો લાગે એ જરૂર કીજો અને સારો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
અમારા આવા બીજા ચેલેન્જ જોવા માટે તૈયાર રહીજો.
ચલો.
અને આપણે છીએ ખેતરમાં, આપણે બાજરામાં ઉભા ને આ કરે છે ચેલેન્જ. આપણે કરવાનો ચોવીસ કલાકનો ચેલેન્જ.
ચોવીસ કલાકનો ચેલેન્જ હતો એટલે અમને એવું હતું કે આમાંથી કોણ જીતશે અને જે જીતે એને આપવાનું હતું ઇનામ.
ઇનામમાં ત્યાં થારી ટાણ ટાણ.
ના ના, સારી તો નથી.
આપણે આપણે આ થારીની કેવી હાલત કરી તમને ખબર જ છે. આ ખેતરમાં ચકલા ઉડાડ ઉડાડીને થારીની આવી કંઈક હાલત કરી નાખી છે. અને ઓલું સરકટા ભૂત હતું, આપણો બીજો વ્લોગ છે આપણી આ ચેનલમાં. એક ભૂત અહીંયા છે, આ વિડીયો તમે આપણો જોઈ લીજો. અને આ ચેલેન્જ વાળા માજના કાંઈ બોલતાય નથી, ઢાઢા થઈને વહી ગયા છે.
અરે
એ રવિભાઈ તમે તો કંઈક બોલો. રવિભાઈ તો બહુ શરમાય છે, કેમ કે પેલા વ્લોગમાં છે આજ
એટલે બહુ શરમાય છે.
વ્લોગ અમારો ચાલુ
अभी मजा आएगा ना भिड़ो।
હતો ને એક ભાઈ આમ ક્યાંક ના છે ધીમા જઈને ત્યાંથી રેડ્યું નાખીને પછી ઠોકે અમારી. એ ભાઈ માજના જોતા હંતાઈ ગયા. અને આ વ્લોગ વાળા
ચોવીસ કલાકનો ચેલેન્જ હતો અને અમારે આ ટાઈમ જાતો નતો ને શું કરવું ખબર નથી પડતી. હવે ચોવીસ ચોવીસ કલાકનો ચેલેન્જ હતો એટલે આપણે કઈક રમશું.
હાલો
હાલો હાલો, ગોઠવાઈ જાઓ.
એ બધા માજાના કંઈક રમત ગોતી લીધી, એ હું રમે આપણે ચાલો જોવી.
બોર્ડ પર બેસી જવાનો. આપણે આંધાને રમવાનું છે એક વસ્તુ, એ પણ પડી જશે અહીંયાથી, એ ચેલેન્જ થી બહાર.
હા
હા,
હાલો આપણે પણ મેળા ઉપર ચડ્યા, કેવી રમત રમે છે. આપણે જે મેળા ઉપર ફાઇનલી ચડી ગયા છે.
જો નિયમ સાંભળો, એકને ઓલા પણ બેવાનું, એકને ઓલા પણ બેવાનું, એકને ઓલા પણ, એકને ઓલા પણ. આ ચેલેન્જ એમાંથી જીપ પડી ગયો ને ઈ ચેલેન્જ ની બહાર. તો હાલો.
આથી આપણા ખેતરનું લુક કંઈક આવું લાગે. જો આપણો ખેતરનું લુક, સામે કપાસ છે, જુવાર છે, આ બાજુ જુવાર છે, ફરતી બાજુ જુવાર છે, આપણા પાછળ પણ કપાસ છે, સામે કપા વીણે છે. આમ દાડિયા બધે કામ કરે છે.
ના ના, અહીંયા તો તું જાય.
આ માણસો એમની રીતે બધા ગોઠવાઈ ગયા છે.
બધા આમાં શેડે બેવાનું છે,
ચાલો આપણે પણ હવે હેઠે ઉતરી ગયા.
પડે
બધાને હું બેઠો એવી રીતે બેવાનું છે.
આમનો ચેલેન્જ આપણે જોવી. બે આ બાજુ ટીંગાણા છે, બે આ બાજુ કંઈક ટીંગાણા છે.
તું ચીટિંગ કરે તું અહીંયા નો હાલ, અહીંયા બેવું પડશે.
અને આ ફરફરી કેવું ફરે તમે જરાક નાની એવડી કોમેન્ટ કરજો.
ચેલેન્જ ની બહાર, તું ચેલેન્જ ની બહાર થઈ જાય.
આ બધા એક નંબર ચેલેન્જ કરે છે. અને તમારે અહીંયા કાકડી થાય કે નહીં જરાક કોમેન્ટ કરજો. અહીંયા કાકડી છે, તમારે એ કાકડી ક્યાંય થાય કે નહીં કોમેન્ટ કરજો.
અહીંયા હું ના બેઠો.
અને આમનો ચેલેન્જ એકદમ જામી ગયો છે. આ તો ના બાઠે આવ્યો ભાઈ તો એમાં જેના ચેલેન્જમાં ભાગ લીધો. આ લગભગ પચાસ રૂપિયા આ ભાઈ જીતશે. અને આ ફૂટલી થારી
મને તો બહુ મજા આવતી હતી ચેલેન્જ માં, કેમ કે પચાસ રૂપિયા તો મારે જીતવાના છે.
હવે બંધ મારે જીતવાના છે. હવે બંધ મારે જીતવાના છે.
હવે કીધી ને મારે જીતવાના છે.
આ બધા પચાસ પચાસ કરતા બાજુ નહીં કે મારા બસો માં બસો રૂપિયાના ઓલા કરવા દેશે. અને આ ભાઈ નાતા નાતા પેટે ઠોકતા તો જો આ ભાઈ જાય. આ ભાઈ નાતા નાતા આની કાઢે, અમને વ્લોગ બનાવવા નથી દેતા. આ ભાઈ આ જાય જો, એમને શર્ટ ના પહેરો પણ આપણે એમને તો વ્લોગમાં લઈ લીધા, કેમ કે આપણો વ્લોગ એમને બગાડ્યો તો. એ ભાઈ જો આમ ધોળા મીંડા જો જાય દાંત કરતા કરતા.
ઈ ભાઈ બોલવા મળ્યા કે વ્લોગ માં મને નો લે, મેં શર્ટ નતો પહેર્યો તો મારી પણ આબરૂ નહીં રે.
એમની આબરૂ રેવી રે નો રેવી ક્યાં ને, આપણે તો વ્લોગમાં લેવાના, કેમ કે આપણા વ્લોગમાં એમને પચે ઠોકી હતી.
સાચી વાત છે, સાચી વાત છે.
અરે ભાઈ તમે તો કઈક બોલો. આ ભાઈ માજના શરમાઈ ગયા.
આમ તો કેમ બોલ
અને આ ભાઈ કઈ બોલતા જ નથી.
ઈ ભાઈને થયું હે મોઢામાં.
આ ભાઈ કઈક રિયાણા લાગે.
એ બંધાની
આ ફરફરી કેવું ફરે, નાની એવડી કોમેન્ટ કરજો.
અમારે એક એક હારે બે ચેલેન્જ હતા, આમાં તો કોઈ હારતું જ નથી, તો ચેલેન્જ થી બહાર કોણ થાય છે?
પછી તો આ થાકી ગયા. શું શું?
એ ચૂપ, પાંચ રૂપિયા આપો તું ચેલેન્જ ની બહાર થઈ જા.
આપણો વ્લોગ ઘડીક બંધ કર્યું છે, કારણ કે આપણે ચોવીસ કલાક અહીંયા વિતાવવાના છે, એટલે આપણે આમના માટે નાસ્તો ને એવું લઈ આવશું, નકર આ બાજરો શેકીને ખવડાવી દઈશું.
નહીં નહીં, મારે તો પચાસ રૂપિયા.
એમાં શું હતું?
હા હો,
હવે મોજ.
હા.
આ અમારો ગુજરાતી ચેલેન્જ છે. આવા ચેલેન્જ બીજા કોઈ ન બનાવે, ફક્ત અમે જ બનાવી અને અમારા જેવા ગામડાના માણસો બનાવે.
ફાઇનલી આમને જો આ બધા સરખા રહેતા નતા એટલે બધા મારે જાલીને બેઠા, એટલે મને દેખાય એમ રાખ્યા. એક અહીંયા બેઠો, એક અહીંયા બેઠો. એ જાલમાં એ ભાઈ તમે જાલમાં નાખ, તમે નીચે ઉતરી જાવ. હાલો, આમાં ચીટિંગ કરતા તેમ કોમેન્ટ કરી દીજો નાની એવડી કે આ ભાઈ ચીટિંગ કરે છે. આ ભાઈ છે એક નંબર, ઓલા ભાઈ છે બે નંબર ને આ ભાઈ છે ત્રણ નંબર ને આ ભાઈ છે ચાર નંબર. જો ઓલા ભાઈ ચીટિંગ કરતો મને કહી દીજો, એ બહુ બહુ ચીટિંગ કરે.
આ ભાઈ ચીટિંગ કરીને ચાલે છે.
આ ભાઈ કઈ વશી માયા નથી એવું લાગે છે.
હલે મને
આ જો આ એક ભાઈ ગયા હેઠે, આ બીજા ભાઈ ગયા હેઠે. લે લોગમાંથી ગયા ડિસ્કાઉન્ટ. હે ભાઈ નીચે ઉતરી જાઓ, હાલો તમે, હાલો નીચે ઉતરી જાઓ. અમે રહ્યા છે આ ભાઈ અને એક આ ભાઈ, એમ આ બે માંથી કોણ જીતે એ નથી ખબર. એકને મળવાની છે આ થારી અને એકને મળવાના છે પચાસ રૂપિયા. હવે કોણ જીતે આપણે પણ જોઈએ. અને આ ભાઈ જો હખડા નથી રહ્યા, થારી વગાડે જો. અને આ ભાઈ મારા સાના માના ઉભા ગયા પચાસ રૂપિયા, કેમ કે હવે કઈ જીતવાનું નથી. અને આ ભાઈ જો ફતવા કરે, આ ભાઈ નાચે જો. આ ઓલા બેને દાંત કઢાડો તમે બે જો. જો
કિસો પડ્યો.
આ ભાઈ જો મારે હલરતા ના ટેણા હે તોય. આ ભાઈ તો મારે પડવા નામ જ ન લે. એટલે આ ભાઈ ગયા હેઠા, આ આ આ ભાઈ ગયા હેઠે. આ ભાઈ જીતી ગયા છે. આ આ ભાઈને આપણે દેવાનું છે ઇનામ. હાલો આમને દો ઇનામ, હાલો ઇનામ દો આ ભાઈને. આ ભાઈને ઇનામ દો. હસુભાઈ તમે થારી લ્યો. ભાઈ હરપાલભાઈ તમે આ થારી દો. હાલો આ ભાઈ, આ આ ભાઈને આ પાયા કઈ કે પણ દેખાડતા નથી.
હલો થારી ગિફ્ટ બાધારી આપી.
એટલે આ ભાઈ લાવો ને પૈસા. આ ભાઈ પૈસા લઈને આવો. હાલો કાકા.
આ ભાઈ મને દઈ દો. હાલો હું ઇનામ દઈ દઉં.
આ આ ભાઈ જો આવે છે પૈસા દેવા, બોનસ દેવા, દઈ દો.
હા ભાઈ, કેવું લાગ્યું તમને પચાસ રૂપિયાનું ઇનામ? ભાઈ લાવો.
આ ભાઈ ફાઇનલી જીતી ગયા છે. આ ભાઈને મળી જશે પચાસ રૂપિયા, આ ભાઈને મળી જશે થારી. ઓલા ભાઈ બૂસ મારીને ભેગા, કાંઈ વાંધો નહીં, આપણે એમને તો લઈ લઈશું એમના પાસેથી. અને આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. આપણો બીજો વ્લોગ જોવા માટે રાહ જુઓ.
જય માતાજી મિત્રો.
જય માતાજી, જય હિન્દ, જય ભારત.